દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં છેલ્લા 3થી 4 દિવસથી સાર્વત્રિક વરસાદ પડી રહ્યો હતો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, ત્યારે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે વરસાદથી પ્રભાવિત થયેલા ઓલપાડ તાલુકાના વડોલી, ઉમરાછી, કિમામલી અને કડોદરા ગામની મુલાકાત લીધી હતી. તેમણે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા અને વહીવટીતંત્ર દ્વારા કરાયેલ બચાવ રાહત કાર્યોની સમીક્ષા કરી સ્થાનિક અસરગ્રસ્તોને ભોજન, દવા, પીવાના પાણી જેવી જીવન જરૂરી ચીજવસ્તુઓ ઉપલબ્ધ બને તે અંગે કાળજી લીધી હતી. મુલાકાત દરમિયાન વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 3-4 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેથી ઉપરવાસમાંથી પાણી આવતા કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા ઓલપાડ તાલુકાના કેટલાક ગામોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. એનડીઆરએફની ટીમ દ્વારા ઓલપાડ તાલુકાના પૂર પ્રભાવિત અને વરસાદી પૂરમાં ફસાયેલ 541 લોકોને સહી સલામત સ્થળ પર ખસેડવામાં આવ્યા છે. તેમના માટે શેલ્ટર હોમમાં રહેવા, જમવા, પીવાના પાણી, દવા જેવી જરૂરી ચીજવસ્તુઓની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. મંત્રીએ વહીવટીતંત્રને આ પરિસ્થિતિમાં કંટ્રોલ રૂમમાં ડિઝાસ્ટરની તમામ વિગત update રાખવા અને અધિકારીઓ સહિત લોકોને આફત સમયે સતર્ક રહેવા અનુરોધ કર્યો હતો.